Bharuch શહેરના મોના પાર્ક સોસાયટીમાં રિટાયર્ડ આર્મીમેનના ઘરે ચોરી કરનાર રીઢા ચોરોએ થોડા દિવસ અગાઉ જ બોલિવૂડ સ્ટાર શાહરુખ ખાનના ઘર મન્નતમાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે મુદ્દામાલ સાથે તેઓને કબજે કર્યા છે અને તપાસનો દોર શરૂ કર્યો છે.
આશરે એક વર્ષ પહેલા સુપરસ્ટાર શાહરુખ ખાનના મકાનના ત્રીજા માળ સુધી પહોંચનાર બે ઈસમો ભરૂચમાં ચોરીના ગુનામાં ઝડપાયા હતા. ઘટના કંઈક એવી છે કે 4 દિવસ પહેલા ભરૂચના મોના પાર્ક સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મી મેન સિરાજ મહેતાના ઘરમાં અજાણ્યા તસ્કરોએ વીજ થાંભલા મારફતે ઘરમાં પ્રવેશી 8 તોલા સોનાના દાગીના, ચાંદી તથા રોકડા 2.25 લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસમાં તકમાં નોંધાઈ હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાસી તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે માહિતીના આધારે ચોરીને અંજામ આપનાર રામ સ્વરૂપ સુરખાત કુશવાહા, ઉંમર વર્ષ 21, હાલ રહેવાસ ગોલ્ડન શોપિંગ મલ્લા તલાવડી, આમોદનો મૂળ રહે વાટાફળિયું આમોદ અને મિનહાજ સિંધાને ઝડપી પાડ્યા હતા અને તેઓની પાસેથી ચોરીમાં ગયેલો 2.74 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. જો કે આરોપીઓની પૂછતાછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી રામ સ્વરૂપ કુશવાહાએ એક વર્ષ અગાઉ મુંબઈના જુહુ વિસ્તારમાં સુપરસ્ટાર શાહરુખ ખાનના બંગલા મન્નતની હાઈ સિક્યુરિટી તોડીને છેક ત્રીજા માળ સુધી પહોંચ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે, જેમાં તેને ગૌરી ખાન જોઈ જતા તેને સ્થાનિક પોલીસના હવાલે કરતા તેના પર ત્યાં ફરિયાદ પણ દાખલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે બંને વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Bharuch જંબુસર બાયપાસ ખાતે મોના પાર્ક નામની સોસાયટી આવેલી છે. એ સોસાયટીમાં સિરાજ મહેતા નામના ઈસમ રહે છે. એમના ઘરમાં આજથી ચારેક દિવસ પહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થયેલી. તો એ બાબતની ફરિયાદ આ સિરાજ મહેતાએ Bharuch શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપેલી હતી. ઘરમાં એ ઘર બંધ કરીને બહાર લગ્ન પ્રસંગે ગયેલા હતા. એ દરમિયાન કોઈ માણસે ટેરેસ વાટે બારીથી ઘરમાં ઘૂસીને ઘરમાં તિજોરી કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી રૂપિયા 3,90,000 કિંમતનો મુદ્દામાલ ગયો હતો. એ બાબતની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આપતા PI Shri B division Shri RM વસાવાના હોય એમની ટીમ મારફતે તપાસ ગુનો નોંધીને હાથ ધરેલી. ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ અને રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબના હોય એલસીબીની ટીમ અને એસઓજીની ટીમને પણ સૂચનાઓ કરેલી. જુદી જુદી ટીમો બનાવેલી અને તમામ પાસાઓ આવરી લઈને દરેક દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી. તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી કે આ મોના પાર્કમાં એક ઈસમ મિનહાજ સિંધા નામનો રહે છે. એણે એક આમોદના રામ સ્વરૂપ કુશવાહા નામના એના મિત્ર સાથે મળીને આ ચોરી કરેલી છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા બંને ઈસમોને પોલીસે શોધીને પકડી પાડેલા. તો બંને ઈસમોને પૂછપરછ કરતા એમને આ ગુનો કરેલો હોવાનું કબૂલાત કરેલી. બંને ઈસમોને પાસેથી 2,74,000 રૂપિયાનો જેટલો મુદ્દામાલ મળી આવેલો. બાકીનો મુદ્દામાલ મેળવવા માટે અને એ બીજા કોઈ જગ્યાએ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં પૂછપરછ કરવા માટે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવેલા. રિમાન્ડ દરમિયાન જણાયેલું, આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ મિનહાજ સિંધા છે, અગાઉ ભૂતકાળમાં Bharuch શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં અને Bharuch તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણેક વાર ચોરીના ગુનામાં પકડાયેલો છે. જ્યારે આ રામ સ્વરૂપ કુશવાહા છે એ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજથી એકાદ વર્ષ પહેલા એ પોતાના એક બીજા મિત્ર સાથે ફિલ્મ સ્ટાર કે જે બોલિવૂડના ફિલ્મ સ્ટાર શાહરુખ ખાનના મકાનમાં પણ ઘૂસી ગયેલો હતો અને એ પકડાઈ જતા એના વિરુદ્ધમાં બાંદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું છે. આ આરોપીઓએ બીજી કેટલી જગ્યાએ ચોરીઓ કરેલી છે એ દિશામાં પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલી છે.